બેઠો ને ખૂણામાં એ કરીને વાંચી શકો છો. ખસ કીપ સાપ, સાપ સફેદ કલરનો સાપ છે ને એ, અને એને આવે છે. જોવો તમે, સાપ કેવો છે તમે. હા, એમ કહું આ કાચ ફોડીને હોય ભારતીય અજગર જે આ જગ્યા પર તમને ખૂણામાં મોઢું દેખાય છે, વાઘ રેખું છે આ જગ્યા પર. તો જી જંગલનો રાજા હું તમે ભાઈ, જો તમે આપણે એમ મિત્રો કે ઉંમર છે એ સ્કીપ કરીને કેવી રીત નાખો. જો તમે ઘરે કામ જાય, ઘરે કામ જાય. જો તમે છૂટો ફરતો હોય ને એમ અનુભવ લાગે આપણે. જો ખાલી આપણે ફરતા ને જાળીથી, બાકી જાળી welcome. કેવા લાગે બાબા? એક સાસમાં બધાને ઉપાડી લે બધા પક્ષી, નાના પક્ષી. જો શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રો છે. કેમ છો મિત્રો બધા મજામાં? અરે મજામાં રહેશો, મજામાં રહેવાનું. કેમ કે welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર આપણે મસ્ત બીજો ભાગ ચાલુ કરી દીધો છે. તો સારો બીજા ભાગની અંદર તમને સંપૂર્ણ દેખાડી. પહેલો ભાગ જોયો છે, પહેલા ભાગની અંદર આપણે ડાયનોસરના જે અલગ અલગ બધા ભાગ ભાગની અંદર તમને સંપૂર્ણ દેખાડી. અને અત્યારે જોઈ શકો છો બ્લેક કેટલું છે. આ બધું મિત્રો ફરવા માટે છે અને બાળકો જો અહીં આવી ગયા છે, ફોટા પડે છે. બાળકો નિશાળ્યા પણ મિત્રો છે ને પ્રવાસ માટે આવી ગયા છે. ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. બીજો ભાગમાં હું કેવી રીતનું છે આગળ આગળ જોઈએ તો બનાવી રહેજો. અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો, તે મારા નવા નવા લોકોને જોવા મળે. તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ મિત્રો ભૂલતા જ નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આગળ ફાઇનલી મિત્રો આપણે છે ને થોડાક આગળ વીટે ને એટલે આ આવ્યું છે ઝૂ વિભાગ તરફ. ઝૂ વિભાગ તરફ જવાનું છે અને ના હું છે ને એ દેખાડે, આમાં લગભગ દેખાડે છે સીતો. તો જોઈએ હવે હું છે એ બાજુ. તો ચાલો ઇનકા જઈએ અને તમને દેખાડું. ચાલો અને હવે તો મસ્ત ચશ્મા પહેરી લીધા, કેમ કે દીપડા હમ આપણે થોડીક એન્ટ્રી પાડવી પડે ને. શુભગ્રહ એટલે કે સાપ છે આ, એનો આખો સ્કીપ કરીને તમે વાંચી શકશો. ચાલો તમને દેખાડી દો. પહેલાં તો છે ને બધી આખી સ્કીપ જે અલગ અલગ બધા સાપ હતા, અલગ અલગ એની સાપની નામ હોય છે. એ પહેલાં જ નામ પટ્ટી સાપ છે, કૌ લોક, આ બધા નામ તમે વાંચી શકો છો સ્કીપ કરીને, અને આ મારો સ્કીપ કરીને વાંચી શકો છો. તો ચાલો હવે અંદર જઈએ અને અંદર તમને દેખાડું. આમાં છે આપણે શબ્દ અંદર એન્ટ્રી જોઈએ. હવે આપણે ફાઇનલ અંદર આવી ગયા છે. અંદર આમાં હે ને નથી દેખાતો અત્યારે, તમે જોઈ શકો છો રેન્જ જો ટ્રાફિક કેટલું છે, કેમ કે સાપ જોવા માટે ઘણી બધી ટ્રાફિક છે. આની અંદર તમે જોઈ શકો છો આ સાપના છે ને આખો તમે માહિતી જોઈ શકો છો, સ્કીપ કરીને વાંચી શકો છો. અને અલગ અલગ બધા સાપ છે. ઓલા તમે તમે ખૂણામાં જોઈ શકો છો. આ આપણો સાપ જે તમને ઝૂમ કરીને દેખાડો. જો તમે કોબરા સાપ છે આ, એ જે હમે છે ને એ ઇન્ડિયન કોબરા સાપ છે. તો આમાં બેઠો ને ખૂણામાં એ કરીને વાંચી શકો છો. ખસ કીપ સાપ, એ જે સાપ છે ને એ ઓલા ખૂણામાં બેઠો તમે જોઈ શકો છો. એ આ સાપ છે ને એનો આખો ઝૂક અલગ છે, જોઈ તો તમે. તો મિત્રો એ પાસે આપણે શૂટિંગ કરવી ને એટલે આપણે એવું કહી દો ને, કેમ કે પછી જો મિત્રો આ હે ફૂલસો સાપ, આ કાંઈક અલગ સાપ છે. આની અંદર લાગે કોલકામ કોલા ખૂણામાં બેઠો તો સફેદ સફેદ એ ના જોઈ. તો અંદર તમે જોઈ ઝૂમ કરીને તમને દેખાડું તો આ છે આપણે જો સાપ, સફેદ કલરનો સાપ છે ને એ, અને એને આમ તરીકે ઓળખાય છે. એ સાપનું નામ એવું છે મિત્રો, મોટામાં મોટો છે. તો આ સાપ આપણે હમું જોઈએ, તમે કેમ નજર કરે છો તમે આ સાપને અલગ પ્રકાર જોઈ શકો છો. આપણે હમું જોયું છે, એ સાપનું નામ છે અહીંયા ધામર ગમ, એ સાપનું નામ છે. હમો એક જો સાપ અત્યારે ઊંચો થાય છે. જોવો તમે સાપ કેવો છે તમે સાપ છે. અને અહીંથી મિત્રો છે ને જોઈ શકો છો આની અંદર આપણે છે આ સાપ આંધળીયો સાપ, જે આપણે ગામડાની ભાષામાં કહેવાય ને એ સાપ.
જોવા મળ્યો અહીંયા આંધળો સાપ, એટલે કે એને આઈટમ દેખાતું ન હોય એ સાપ તમે જોઈ શકો છો. ઓલા ખૂણે છે, જો તમે આંધળો સાપ કહેવાય કે આંધળો સાપ હોય છે, એને દેખાય નહીં એમ તો એ દોડતો હોય ઉડતો હોય એ સાપ. સાપનું નામ જ પેલા જોઈ જાઓ, ભારતીય અજગર, જે મોટામાં મોટો અજગર છે અને મોટામાં મોટો અને સાપ મોટામાં મોટો મિત્રો લાંબો એ અજગર તમે જો, આ એક જ અજગર છે, કવડું મોટો લાગે, દડો થઈ ગયેલો છે એવો લાગે જોવો તમે દડો. હા, એને કહું આ કાચ ફોડીને હોય. ભારતીય અજગર જે પેલા ભારતીય અજગર હતો આ અજગર છે, પણ આ અજગર જોવો તમે કોથળામાં આખો ઢકાઈ ગયો, થોડો જાડો છે, જોઈ શકો છો. આ તમે આખો મણ બે ત્રણ મણ તો એમ બે થી ત્રણ મણ વજન હશે ખાલી અજગરનો. જો બે અજગર છે, એક ઓલા નાનો છે, આ મોટો અજગર છે. તમે જો જેને કોથળો વીંટવી દીધો, દેખાતો નથી. અંદાજે એમ લાગે છે બે થી ત્રણ મણ હશે વજન. જોવો તમે પછી આ તો ગામડાની ભાષામાં નાનું અમથું ડેન્ગ્યુ કહેવાય. હવે ડેન્ગ્યુ તો એટલે આવે ને નાનું અમથું બસું, જો આ પાણીની અંદર થઈ જોવો તમે ફરતે મોટો અજગર નીકળ્યો. આ કેટલા બે થી ત્રણ મણ હશે એનો વજન, જે આ તે ભારતીય અજગર જ છે. તમે જોવો ખરા તમે વજન એનો આમ સાપ આખો વીટ આમ ગોટો થઈ ગયેલો છે, જોવો તમે આવો છે. હવે ચાલો આગળ જોઈએ કેટલા સાપ છે. હજી તો ઘણું જોવાનું બાકી, લગભગ મને અંદાજ આમ લાગે છે બે થી ત્રણ ભાગ તો બનાવવા જ પડશે. હવે બનાવી જો કન્ટિન્યુ કેટલા ભાગ બને જોઈએ અને કેટલું વસ્તુ હોય આમાં એ જોવી. અને ખાસ મિત્રો ત્રીસ રૂપિયામાં વસૂલ થઈ જાય, કાંઈ ઘટે નહીં મિત્રો. આ અજગર પણ મોટો છે, જોવો તમે, એનું નામ છે ભારતીય અજગર. જે બધા અલગ અલગ અજગરના નામ છે અને અલગ અલગ બહાર નીકળવી અને બહાર જઈને તમને દેખાડું. ખાસ બનાવી જો કન્ટિન્યુ શું વસ્તુ છે એ અજગર. અત્યાર સુધીના અજગર બધા આપણે જોયા છે. અલગ કહેવાય, આમ કહેવાય ને તો અજગર ઘર છે જે પહેલાં જે પ્રકારનું છે, જોઈ શકો છો. અને બધા જો તમે જોઈ શકો છો આ બોર્ડ આપણે અહીંથી શરૂ થાય છે અને એ બોર્ડનો બધા અલગ અલગ પ્રકારના જોવા મળે છે. અહીંથી જોવા મળે છે સિંહ, વાઘ, દીપડો એ આમ જોવા મળે છે. અને પક્ષી ગૃહ, હરણ, મૃગ, મગર, કાચબા, પાણી કાચબા એ બધું તમને આમ જોવા મળે છે. એટલે પહેલાં આમ જવાનું છે, મોટા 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 વસ્તુ જોવા. તો ચાલો ઇન્કમ જઈને વાઘને દીપડા જોવી, છૂટા છૂટા હોય એ પાસે જોવે. ચાલો બના રહેજો ખાસ કન્ટિન્યુ. અંદર દેખાડો અંદર કેવી રીતના વાઘ છે, દીપડો છે, શું છે હાલ એ બધું તમને દેખાડો. અને અત્યારે ઘણું બધું ટ્રાફિક અને ત્રીસ રૂપિયા મિત્રો ને ખાસ વસૂલ થઈ જાય. બાકીના વાઘ દીપડા છે એ તમને દેખાડો, ખાસ બનાવી રહેજો કન્ટિન્યુ. વાઘની છે હું આ કાંઈ ને અત્યારે મિત્રો આપણે અહીંયા જો નવું બને છે, આમાં મોટા મોટા લગભગ પાણી સંગ્રહાલય લાવવાનું લાગે છે, કેમ કે જાળી ઊંચી થઈ ગઈ છે ને એટલે જોઈએ હવે અંદર હવે હું હે નહીં જોવા જવાનું છે. ચાલો બનાવી એટલે આવી ગયા છે ને અહીંથી તમને દેખાડું તો થોડો ઘણું જો દેખાતું હોય તો આ જગ્યા પર તમને ખૂણામાં મોઢું દેખાય છે, વાઘ રેકું છે. આ જગ્યા પર તો તમને દેખાય આ જગ્યા છે ને, આ ગોળ ન તો વાઘ બેઠો છે, બહાર નથી હજી આમાં ઇન્કમ જોવાનું છે. અને તમને જે ઇન્કમ દેખાઈ દો જોઈ શકો છો જે અમે આપણે વાઘ છે. અને અહીંથી તો તમે હાવ આરામ કરી રહ્યા છો, કાંઈ બીક નહીં હો. અમે તો જોઈ શકો છો જંગલનો રાજા કેમ હું તો જોવો તમે ઓલા હું ઝૂમ કરીને તમને દેખાડો જોવો તમે આખો જી જંગલનો રાજા હું તો ભાઈ જોવો તમે.
આપણે એમ મિત્રો કહ્યું કે જંગલના રાજા છે, પણ બીક લાગે, પણ જંગલના રાજા આપણે બીવે તો તમે હોઈ ગયા તો તમે કેટલો આ મિત્રો કાંઈ વસ્તુ નથી હો, તાર ફેન્સિંગ નથી, કાંઈ વસ્તુ નથી. તમે જોઈ શકો છો ખુલ્લું છે તોય તે આમ જો તમે આ ફરતા અહીંયા સુધી જાળી છે, બાકી તો અહીંયા આને કામ ખુલ્લું છે તોય નથી આવી શકતો સિંહ, એટલો ઓલો છે ભૂખ્યો હોય ને એના કારણે ત્યાં બધું હોય છે. તો જંગલનો રાજા આરામમાં હોય ને એટલે હાથ પડે તો સાંભળે નહીં. અને એની સ્કેપ તમે જો એ છે સિંહ જ્યારે આપણે ઓછામાં ઓછા જોવા મળતા હોય છે, જે આ ગીરની અંદર જોવા મળે છે વધુ ભાગે આપણે એને સ્કીપ કરીને વાંચી શકો છો. કેટલી એની ઊંચાઈ છે, એનો વજન શું છે, એની જ્યારે એનો આયુ આયુષ્માન શું છે, એ બધી વસ્તુ અહીંયા આપણે તમે જોઈ શકો છો. આપણે એવી રીતના તાર ફેન્સિંગ કાંઈ નથી, પણ તોય છૂટે રેખું તે લાગે, આવો અનુભવ લાગે છે. જોઈ શકો છો અમે રોજ ચાલે જો તમે વાઘ જો તમે કાળા પટ્ટાવાળો ધોડે વાહે જો તમે આની પાસે ભાઈ કેવો કાળા પટ્ટાવાળો ફરતે દોડે છૂટો જોયો, કાંઈ છૂટો અનુભવ તમે એને છૂટો જોઈ શકો ને એવો અનુભવ આવે છે, જોઈ શકો. એની પાસે વહી ગયો તો આટા જ ફરે એ બાજુ, એને કામ આવતો નથી એવું છે, કેમ કે બધાથી બીવે છે એવું છે. તો મિત્રો આપણે એનાથી બીવે તો સિંહ આપણે વાઘ છે ને એ આપણે બીવે, કેમ કે એ ઓલી બાજુ રખડે. જો તમે એને આવતો ને નકર એને આવે ને તો વળશે. જો તમે ખુલ્લો તમને જોવા મળે, આમ છૂટો પકડે ને એમ લાગે જો તમે ઘડી કામ છે ને વાઘનો સ્કીપ આ કેટલા વર્ષનો આયુષ્માન છે અને કેટલીની ઉંમર છે એ સ્કીપ કરીને કેવી રીત નાખો. જો તમે ઘરે કામ જાય ઘરે કામ જાય, જો તમે એ ઇનકામ જ બીવે. આપણે વાઘ જોયો, સિંહ જોયો અને અલગ અલગ બધા જોયા છે. પણ હવે મિત્રો જોવાનો છે આપણે દીપડો. દીપડા માટે તો તાર ફેન્સિંગ છે. બીજામાં મિત્રો તમને તાર ફેન્સિંગ જોવા નહીં મળે, બાકી આ છે ને દીપડાનું તાર ફેન્સિંગ, કેમ કે દીપડો એટલો બધો ઊંચાથી ઠેકડો મારે ને એટલે તાર ફેન્સિંગ તો એનું રાખવું જ પડે. તો ચાલો સંપૂર્ણ તમને દેખાડું એનો જે દીપડો કેવી રીતનો છે ને. અને અહીંથી તમે જોઈ શકો આ દીપડાનો. અને દીપડા ચડવા માટે તો તમે પગથિયા છે અને હોલમાં ખૂણે તો બેઠો છે અત્યારે જોઈને કહું તો આમ આ દીપડો છે તમે જો તમે આ દીપડાને હાલ જુઓ, દીપડાને હાલ જુઓ તમે છૂટો ફરતો હોય ને એમ અનુભવ લાગે આપણે. જો ખાલી આપણે ફરતા ને જાળીથી, બાકી જાળી welcome જાવી ને હા એટલે એને કાંઈ ઘટે નહીં, દીપડો આપણી બાજુ થઈ જાય એવું છે. દીપડો જોવો તમે કાંઈ સો મિનિટ કેવી રીતનો ઘડી અનકા આટા ફરે જોવો તમે. હા હે દીપડો જોવો તમે,
કાંઈ નો ઘટો ભાઈ, એટલે દીપડો ભાઈ.
જોવો તમે. ફાઇનલી એ તમે વાઘ છે, દીપડો છે, એ બધું જોયું. ઘણા એમ કીધું કે સફેદ વાઘ છે, પણ સફેદ વાઘ એ દેખાડો ના, જો દેખાય તો તમને દેખાડીશ. બાકી આપણે પાછા જગ્યાએ વહી આવ્યા. સિંહ વાઘ દીપડો જોયું ને એ આ બાજુ આપણે હતું, જ્યાં લોકેશન હતું ને એ બાજુ. હવે આપણે હજી પક્ષી ગૃહ, હળગૃહ અને મગરગૃહ, કાચબા એટલે કે આ બાજુ જવાનું છે. ચાલો ઇન્કમ દેખાડું, ખાસ બનાવી લેજો કેવી રીતનું હું છે પક્ષી ને એવું બધું જોવા. તો પહેલાં તો મિત્રો પોપટ જ જોવા મળે, કેમ કે જ્યારે પક્ષી જોઈએ એટલે પહેલો પોપટ જોવા મળે. તો ચાલો પોપટ કેવી રીતના છે તમને દેખાડું કે આપણે જોઈ શકો છો તમે પોપટ હવા જોવા.
ત્રણ પોપટ અહીંયા છે, બીજા પોપટ અહીંયા છે. જો આ પોપટ છે, આ આખા અંદર પોપટ છે. અંદર જો તમે આમાં ખાવાનું ખોરાક એનો અંદર છે. બગાડ બહુ કર્યો છે, ડોડા છે હેઠે આમાં પક્ષી જોવા દેખાડું ને આમાં અલગ જો લેનમાં પણ પોપટ બેઠા જો તમે. આ બધા પોપટ જ. કેમ છે મજામાં પોપટ? પોપટ મજામાં છે એમ કે છે. જો
તો મિત્રો પોપટ જોઈ લી
આ કાંક છે ને બગલું દેખાય છે અને હેઠે પણ જો કાંક તમને દેખાય આમાં. આની અંદર મિત્રો તમને ઝૂમ કરીને જોઈ શકો છો. અહીંયા તો કાંક છે અલગ છે. આ વસ્તુ છે ને કાંક નામ ખાસ બગલા લખું છે કાંક જે આખું અમે એક ઉપર છે અને ઝૂમ કરીને તમને આગળ દેખાડ્યું એ અહીંયા છે. આનું નામ પોપટ હતા. હવે આની કામ પાછું આ જંગલ બહુ છે ને બહુ. આ જો આવા કમ મિત્રો આમાં અજગર રાખો તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો તમે ઝૂમ કરીને જોઈ શકો અજગર રાખો મિત્રો. આપણે અજગર જે રૂમમાં જોઈએ ને એ રીતનું છે, આ પણ અલગ છે. કે કરીને તમે વાંચી શકો છો આ અજગરની આયુષ્માન શું છે, કેટલા વર્ષ જીવે, બધું તમે સ્કીપ કરીને. મિત્રો આપણે છે ને આવી ગયા છીએ થોડાક અલગ અલગ બધા પક્ષી જોઈને હવે બીજા પક્ષી આગળ. તો ચાલો હવે બીજા પક્ષીનો આ અહેવાલ જોઈ શકો છો. આવો કાંક આ બધા ને આમાં એની અંદર આપણે જોવા જવાનું છે પક્ષી. તો કેવી રીતના અલગ અલગ બધા પક્ષી છે ને તમને દેખ બધા જે અલગ અલગ બધા મકાન છે એ મકાનની અંદર અલગ અલગ છે પક્ષી, પણ જ્યાં હાસા પક્ષી નથી પણ ખોટા પક્ષી છે. ખોટા પ્રકારના તમે જોઈ શકો છો. આ પક્ષી આ ઊંધું થઈ ગયેલું છે, જે અક્ષર અલગ અલગ એ જોઈ શકો છો. આ ખાડા પાડી અહીંયા ઉપર પણ જો છે. અને જો તમે હા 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 નિહાળે બાળકો જો તમે સબસ્ક્રાઈબ મિત્રો આવી ગયા છે. તમે આ બધા આપણે જે શરૂઆતમાં તમને પહેલા ભાગમાં જોયું છે ને એ જો બધા સબસ્ક્રાઈબ મિત્રો. હા કાંઈ ઘટે જો તમે. હા હા બધા મિત્રો કાંઈ ઘટે નહીં મિત્રો. બાળકોનો છે ને ખાસ પ્રેમ છે. ખૂબ ખૂબ મિત્રો ધન્યવાદ. કેમ કે કેવો લાગે બાબા? હા કેવો લાગે ફરવામાં?
મજા આવી.
હા કેવી મજા આવે? હા બધા બાળકો. હા કેવી મજા આવે બાબા? મજા કેવી આવે? મજા મજા કેવી આવે? એવું હે બધા મજામાં બધા નિહાળ્યા જોવા તમે. આ છે આ છે ભાઈ આપણે છે કેમ છે મજામાં? તો તમે બાળકોની મોજ જોવા તમે. કાંઈ ઘટે નહીં હો. જોવા તમે બા હલો બધા બાળકો છે નિહાળ્યા છે જોવા તમે જો. તો અને આ છે સાહેબ પણ મજામાં છે જો તમે સાહેબ ને વેબ છે તો તમે તો અત્યારે છે ને ખાસ તો સારો પ્રેમ કહેવાય, કેમ કે ફૂલ મિત્રો સપોર્ટ કરી રહ્યા છે બાળકોને, ફૂલ મોજ હતી. કેમ કે આપણે પ્રવાસની અંદર મિત્રો બાળકો અને આપણા સબસ્ક્રાઈબ મિત્રો થઈ ગયા બધા હો મિત્રો. અને બધા કેવું કે સાહેબ ને બધા જોઈ શકો છો આગળ છે. અને ફૂલ આવી ગયા છે અલગ અલગ બધા પક્ષીને એવું જોવા. તો અહીંથી તો છે ને લગભગ અમે બાજુ જોવા જવા માટે થોડુંક કાંઈક કરવું પડશે, કેમ કે કયો રસ્તો કાંઈ ખબર નથી. અહીંયા તો શિકારા છે જે અલગ ઓલા હરણ રેખા પક્ષી છે ને એ ઓલા કારણે છે. હરણ રેખું છે એ શિંકારા નામ એનું કાંક હરણ રેખું શિંગડાવાળા હોય ને એ કાંક શું નામ હોય છે. હવે અહીં પહેલાં જોઈ શકો છો તમે. જો આપણે અહીંથી એન્ટ્રી થાય ને એટલે પેલું તો મોટા મોટું બગલું જોવા મળે જે આવી શકો છો. આ બગલું જોવો તમે કાંઈ ઘટે ને સાસ ને જો એક સાસમાં બધાને ઉપાડી લે. જો બધા પક્ષી નાના પક્ષી જો તમે બે પગલા અહીંયા છે અને બે અહીંયા છે. બગલા આપણે નામ આપ્યા આનો વંડી આ એટલે જે વંડી તરીકે છે ને એને ટપીને અંદર જવાની મનાય છે એવું છે. હવે જાય પાછા અંદર છે ને એવો તો અહેસાસ થાય. જોઈ શકો છો પાછું જંગલ જોવો તમે. અને અત્યારે આપણે આ આવી ગયા છીએ પક્ષી જોવો તમે.
આ બધા કાગડા પોપટ. ફાઇનલી તમે જોઈ શકો છો અલગ અલગ બધા છે ને નાના મોટી પક્ષી છે અને આ છે બધા બગલા, જે નાના મોટા બગલા તમે જોઈ શકો છો. તો તમે તો ચાલો બગલાને તમને દેખાડું. તો આ ઓળું છે, ઘણા બધા બગલા અલગ અલગ છે ને એવું છે. અને તમારે નાના મોટા બધા જોઈ શકો. આપણે છે ને ગાંધીનગર વિક્ટોરિયા અને આપણે તમે જોઈ શકો બધા અંદર આપણે જોવા આવ્યા ને એમાં આપણા સબસ્ક્રાઈબ મિત્રો થઈ ગયા છે. કેમ છે આપણે કયું ગામ?
ખેડા.
ખેડા. ખેડાથી આવ્યા છે પણ જો આપણે સબસ્ક્રાઈબ મિત્રો છે અને ખાસ મને આનંદ થયો છે. અને ઘણા બધા બીજો ભાગ પણ એને કહીએ છીએ. તો બ્લોગ ગમે તો મસ્ત લાઈક કરી દેજો, ચેનલ પર મિત્રો પેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. ચાલો લાઈક છે સબસ્ક્રાઈબ કહા કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. હા તો આપણે બીજો ભાગ હવે ત્રીજો ભાગ ચાલુ કરશું. પહેલો બન્યો, બીજો બન્યો, ત્રીજો. કેમ કે જંગલ આવડું મોટું હોય ને પાંચથી ફેરા ને એનાથી અંદાજ કાઢ્યો મેં ઘણો બધો, કેમ કે ઘણો બધો મોટામાં મોટું ગાંધીનગરની અંદર. મિત્રો ખાસ તમે ગાંધીનગરથી જોતા હોય ને ખાસ કોમેન્ટ કરી દેજો આ કેટલા વીઘામાં ફેલાઈ ગયેલું હોય જંગલ, એ આપણે બહુ ખબર ના એટલે. તો ચાલો બ્લોગ એન્ડ કરીશું. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો મસ્ત લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.